પ્રતાપ છે, એને તો દુનિયાને દેવું છે, એના માટે ક્યાં કઈ કરવું છે? આજ બાપુ માળા ફેરવતા હોય તો એ મારા ને તમારા માટે મોલડીમાં માળા ફેરવતા હશે કે તમને કોઈ દી મારો ઠાકર મારો મોલડીનો આપો રતો વાંધો ન આવવા દે, આ માટે માળા ફેરવે છે. એને બંગલાના ગાડીના મોહ ન હોય, મારે આ ગાડી જોવે, મારે આઈફોન જોવે, મારે 13 જોવે, મારે 14 જોવે, મારે 15 જોવે, એ મોહ આપણે છે આ સંસારમાં જીવવાવાળાને. દાદ બાપુએ ક્યારે મોહ નથી કર્યો અને હું કઈ વખાણ નથી કરતો, પણ મારી નજરે મેં જોયું છે એવું તમારી સામે કહું છું. અને હું તો ઘણીવાર કહું છું, આજે કહું છું, જ્યાં સુધી બાપુનો આદેશ હોય ત્યાં સુધી મારે ઉઘાડા પગે આવવાની તૈયારી છે, જ્યાં સુધી દાદ બાપુ પડકારો કરે ત્યાં સુધી. અને આ વારા હાટું ક્યાં આવું છું યાર, આ તો મારું ફળિયું છે. કદાચ સવારમાં 5 વાગે આ તો નવા કલાકાર આવતા હોય અને 5 વાગે આવે કે 6 વાગે આવે સવારમાં, તો હું તો એના ગુણ ગાવા આવું છું, પો પાડી દેવા માટે નથી આવ્યો. 52 વીરના હમખાને કહું છું અને એની કૃપા છે, તમે જાણો છો, મારે ક્યાં કહેવાની જરૂર છે. આજ એવો 52 વીર હનુમાન અને દાદ બાપુના આશીર્વાદ મારા ઉપર કાયમ વરસ્યા છે, બધા ઉપર વરસ્યા છે. મોલડીનો પ્રેમ, એક એક યુવાનોનો પ્રેમ પણ એવો છે મારા ઉપર. શરૂઆતમાં હું કહું, પેલા વહેલા ડાયરાની મેં શરૂઆત કરેલી ત્યારે મારું બાવડું ચાલેલું માણસને હું યાદ કરું. આજે વર્ષો વીતી ગયા વાતને, લગભગ 14 વર્ષ થઈ ગયા, પણ હું ઘણી વાર કહું છું કે ગુણ કોઈ દી ભૂલે નહીં ને, એની ભેળો ભગવાન હાલે, અને ગુણને ભૂલી જાય એ તો નગુણા કહેવાય. આ બાબમામાં ધાધલ છે. પેલો વેલો મને હજી યાદ છે, ડાયરા એક બે મેં શરૂઆતમાં કરેલા અને પેલો વેલો ડાયરો મને એમને આપેલો રાજસ્થાનમાં, બાબુજી દાદાની આખો સંગાઈથી અમારે જ્યારે વીરનગરથી એના બધી બાજુથી ધાધલ ડાયરો જ્યારે ઘોડા લઈ નીકળ્યા ત્યારે એક ડાયરો કરેલો જગદીપભાઈની હાજરીમાં. એમ જેને જેને મારું હૃદયથી જે રાખ્યું છે એ હજી મને યાદ છે. સમય ભલે ગમે ને વયો જાય, પણ આના આશીર્વાદ, આનો પંજો જ્યાં સુધી હોય ત્યાં સુધી દુનિયામાં મૂંઝાવાની જરૂર ન હોય, એવો જ એનો સરળ સ્વભાવ છે. ત્યારે મઢડાથી હું વાત કરતો 1954નો આ પહેલો પ્રવાસ આઈમાં જ્યારે કર્યો, સમાજને સુધારવા નહીં, સમાજ તો સુધારવાનો જ હોય, પણ બીજાના દુઃખને ભાંગવા માટે જેથી ઉગમણા ઓરડાવાળી ભેળીઓ ઝાટકીને બેઠી થઈ ગઈ. પ્રસંગો ઘણા બધા છે. હજી આ બાળક અભય કીધા ઈ જ મોટી અખિયાત, ઉગમણા ઓરડા વાળી ભજાંતન ભેળિયા વાળી. ત્યારે મને સોનબાઈમાં માટે આ બે કડી યાદ આવે છે. પછી પિયુષને આપણે સાંભળવો છે ત્યારે ઉગમણા ઓરડા વાળી અન ભજા તું ને ભેળિયા વાળી. મઢડા ટીંબે નો તિરારી ચારણો સાગર પ્રસાદ. મઢડા ટીંબે નો તિરારી ચારણો સાગર પ્રસાદ.
રાજબૂટી આકુયા બુઢા કાણું, રાજબૂટી આકુયા બુઢા કાણું, ફુરાજપુરે આગલા કાહાર લાખાર લોબડી વાળી, ભજા તુન ભેળિયા વાળી, સોનલ માં તું આપ કપાળી, પોતા માત પાળવા વાળી. જય જય સોનબાઈ, જય જય સોનબાઈ. કાળી અંધારી કાયું જે નહીં પ્રાણ માથે પડી રા. કાળી અંધારી કાયું જે નહીં પ્રાણ માથે પડી રા. જાગતી જો તુજ માઢડાતી મેં, જાગતી જો તુજ માઢડાતી મેં, આયુગી પાર ભાદવું ગમણા ઉગમણા ઓરડા વાળી, ભજા તુન ભેળિયા વાળી, સોનલ માં તું આપ કપાળી, હોકાવાદ પાડવા વાળી. હવે હાલ માડી દે ગુહોકારો, મનમાં સે વિશ્વાસ તમારો, મોણિયા વાળી માવડી. ધૂન જાણી મારા પોકારો, આશરો આયા એક સતારો, મોણિયા વાળી માવડી. હવે હાલ માડી દે ગુહોકારો, મનમાં સે વિશ્વાસ તમારો, મોણિયા વાળી માવડી.
પણ મને રામવાળાની રાહડાની કડી યાદ આવે છે. કેવો આવતો વાવડી દરબાર રામવાળા? એવો પાટો મારી અટારો ભાંગીયો, એવો પાટો મારી અટારો ભાંગીયો. લાગી સજના, લાગી સજના ડાબા પગમાં છૂક રે કાળું ભન કુવા. તોલે આવડા ગાણા નો જાય ખેલવા, તોલે આવડા બારવા નો જાય ખેલવા. એને પેલા બાગી પોતાની વાવડી, એને પેલા બાગી પોતાની વાવડી. પાછી ભાંગા ગાય, પાછી ભાંગ્યા ગાય ગાયા કુમારી આમરે કાળું ભન કુવા. તોલે આવડા બારવા નો જાય ખેલવા, એ તોલે આવડા ગાણા નો જાય ખેલવા.
એવો પગરા પાકો અન પીડાવું પડી. વાહ વાહ સાહેબ, આ રાહડા પેલા વનરાજભાઈ રાવણ અથા ઉપર ગવાતા. પેલા રાવણ અથો આજથી વર્ષો પેલા મેં એમાં સાંભળેલો, એ રાહડા બહુ મીઠા લાગતા હતા. એક ગામમાં કોઈ તુરી આવે અને રાવણ અથો વગાડતો હોય અને એમાં જે રામવાળાનો રાહડો ડેલીએ રૂડા લાગતા હતા એ રાહડા. હવે તો રાહડાના ગીતો લુપ્ત થતા જાય છે, પણ શું કીધું આ કડીમાં છેલ્લે? એવો પગરા પાકો અન પીડાવું પડી. ભાંગી છે મારા, ભાંગી છે મારા મામેલાની ચાબરે કાળું ભાના કુંવર તોળે જાવડા રે નાનો તાજ કેલવા, એ તોળે આવડા રે બાળવ નાનો તાજ કેલવા. ભારતી માના આ બધા કોઈને મણિયારો ઢાળ ગીત કીધા છે. આ મણિયારાની સેલી કડી મણિયારો ઢાળ કેવો હોય? પોરબંદર બરડામાં જે ગવાય છે મણિયારો ગવાય છે. ત્યારે રાજ્યગુરુ સુખદેવ ભગતસિંહને ફાંસીના માથડે ચડાવ્યા ત્યારે સાયરામે ગીત લખ્યું. એક કડી છેલ્લે મને યાદ આવે, મણિયારા ઢાળમાં કેવો હતો આપણો મણિયારો? ભારતી માનાય ભારમાં પગત જેવો પ્રાણ, માવડી હાટું મોતને બેઠો આટ જુએ જીંદવા. ભારતી માના, ભારતી માનાય ભાનમાં ઉગ્યો ભગત જેવો જ ભાણ, માવડી હાટું મોતને બેઠો આટ જુએ હિંદવા. માવડી હાટું મોતને બેઠો આટ જુએ હિંદવા. શિર પાઘડિયા બાંધતો રૂડો ફનાગીરીની શિર પાઘડીએ, શિર પાઘડીએ, શિર પાઘડીએ બાંધતો રૂડો ફનાગીરીની મૂછને લઈને દાવ મરદીલો ભગત વાળે ભે. આવ ગમણા ઉગમણા ઓરડા વાળી, ભજાદુન ભેળિયા વાળી, હોનલ મારું આબ કપાળી, ભોગા પાળવા વાળી.